આમાં
હા, આપણે ગૌ એ રાખ્યા એ હવે બધા બંધ થઈ ગયા છે.
હા ખરું
બોલ હોય તો બતાવજો, સ્વીકારવા તૈયાર છે.
મામા
હા, હંતાડવું શું લેવા પડે? અને કદાચ કોઈક ભુવાન હું છે તો ભૂલ હોય તો જિંદગીનું દુઃખ કાઢીને જાય ને ભાઈ.
બાપુ બાપુ
હા, એટલે આપણે ગૌ થયેલો છે, એને ઘેર બેઠા બેઠા રગવા થાય કે ચાણા જતા રહીએ, ચાણા પોકી જઈએ, એનો આ પાવર હ ભાઈ.
સાચી વાતમાં
એટલે અત્યારે હાલની તારીખમાં દેવ છો જતો જ નહીં રહ્યો. કોઈ એમ કહેતો ને કે દેવ જતો રહ્યો, આપણો મન જતો રહે ભાઈ.
ખરું માં
ભાઈના ઉપર જ માતા મેળવા ફરે. મારી સાચી વાત તો પછી મળજી, ભાવ જતા રહ્યા.
વાડી
માડી
હા, અંદરનો પેટ ખાર વધી ગયો, દેરો તો જતો રહ્યો નથી, પણ આપણામાં ખાર પહેરી ગયો.
નથી મામા ખરું
એટલે દેરો ખારમાં તો કશું ઉગતું નહીં, તો દેરો હે ને ઉભો રહી. હા, એટલે ખારના વેપારમાં ઉનાળે બેહોરને માતા નહીં, દેવનું કોમ અપૈ આલવાનું નહીં, દેવનું કોમ ભેગા કરવાનું હોય.
મામા
બીજા નંબરમાં જોજો મેં ચેહર મેરડે કીધું હોય અને એ ખૂંટ માર્યો હોય, કોઈના બાપાની તાકાત નહીં હલાવો.
બાપુ
કદાચ વીસ વર્ષ જતો રહી, પચાસ વર્ષ જતો રહી, સો વર્ષ જતો રહી, પણ નારાયણ મેહોરના હાથનો દોઢ લીધેલો તો સો વર્ષે વળીને આબુ પડે, આબુ પડે, આબુ પડે, કારણ કે ખૂંટ એવો જ મારે ઉદેવ ના આવે.
ખરું માં ખરું ભાઈ ભાઈ
ખમા
એનું કારણ જૂઠું કર્યું નહીં, અને આજે જૂઠામાં કોઈ રસ નહીં.
ખરું સાચું માં
જૂઠમાં મોઢો હોંગીને દોડવાનું વિરમભાઈ એ મારું ચેહર મેરડીનું કોમ નહીં. તમે બેહો અને હોમાં બેહો ખબર ના પડે તો મારું ચેહર મેરડીનું દોડવું ના કોમ. આ ભીલમાલના રાજસ્થાનના રબારીને મેં એવું કીધું હતું કે ભાઈ ઘર, ગાડી, બંગલા અને ધંધા રોજે રોજગારે જો કદાચ દુનિયા જોવો એવી સાહેબી ના લો તો હું રબારીની માતા ના કહેવું. આ ભાઈ એવું બોલે કે માતાજી તમે જે કીધું હતું એ તો બરાબર, પણ મારો ભાઈ મરી ગયો, ગળા ટૂંપો ખાઈ લીધો. એટલે ભીખાભાઈ હતા ગાંધીનગર, આ ભાઈ હતો આંધ્રપ્રદેશ.
મહા
મને ફોન કર્યો કે માતાજી મારો ભાઈ મરી ગયો, ગળા ટૂંપો ખાઈ લીધો. હું ચેહારી એમ બોલી હતી કે મરી જાય તો હું ભીખાની માતા ના કહેવું લે.
મામા આમાં
તો કે માતાજી લાશ આપી દીધી, અમારે ઘેર લઈ જવાની વેળા આવી છે.
ખમા
હા, ઉપકો લાઈન હું નારાયણ મેહોરને માતા એમ બોલે હતી કે કદાચ પાંચ મિનિટ મારી વાટ જોજે અને છઠ્ઠી મિનિટે બગાવું ખાઈને ઊભો ના કરું તો દેહમાં મારા દેહ કહી દીધું કે મરી ગયો.
બાપુ
હું ચેહર મેરડી બોલી કે મરી જાય તો તમારું રબારીની માતાનું ધૂણવું લાજે ભાઈ, પણ પાંચ મિનિટ મારી વાટ જો, છઠ્ઠી મિનિટે બગાવું ખાઈને બેઠો કરું અને એના વિવાહમાં જો ભીખો ભૂવો ના આવે ને તો દેહમાં દેરો ધૂણવો અધિકાર હે ભાઈ.
ખરું ખરું માં ભલે ભલે માં આમાં
પરણાવ્યો ભાઈ, ઊભો થયો ને પરણ્યો ખરો ને. એ દાડે એમ બોલી હતી કે જા તને દીકરો આલે ભાઈ, અને દીકરો ના આલો તો હું રબારીની માતા ના કહેવું. એટલે આજ એને એવું થયું, આંધ્રપ્રદેશથી રાજસ્થાન આવેલો તો કે જાતર હ માતાજી મારે આબુ હ. કીધું ભાઈ આવવા માટે કોઈ ના નહીં, સેવક ગમે ત્યારે આવો.
ખરું માં
અને ગઈશારાક ના આવે તો આપણે શું કરીએ?
માતા ગમે તેટલી પાવરફુલ હોય પણ કોઈ પૂછનાર ના હોય તો માતા એવું કરે, ભુવે એવું કરે રાજુભાઈ. એટલે મોણાની માતાને જરૂર હે, ભુવાને જરૂર હે, પણ હો હાચા આવું તો ચાલે, હજાર જૂઠવાની કોઈ જરૂર નથી. એટલે આ ભાઈની ઈચ્છા એવી હતી કે મા મારા હોનાનો વેટ પહેરાવો હો. કીધું આજના પ્રોગ્રામમાં કોઈ વેટ વાળો છે નહીં, હોના હોના મને ગમતું નહીં ભાઈ.
મામા ખમા હાચું પાડી.
હે, એટલે હોનું ના હોય તો મને હોનું લાગે. આ દરબાર કે માતાજી બોર્ડનું પાણી જતું રહ્યું, કેટલા વરસ બોર્ડ બંધ થઈ ગયું? કે ત્રણ વર્ષથી ઉપડતો જ નહીં. કીધું જો મેં દેરું ઓળશ્યું છે તો ઘેર જઈને બોર્ડની ચોપ ચાલુ કરજે, પેલું કાળું પાણી આવશે, પછી વાદળી પાણી આવશે અને પછી પાણી બમ બમાઈને આવશે, અને એ પાણી કોઈ દાડો બંધ નહીં થાય મારા ચહેરના આશીર્વાદ.
મામા બાપુ
પાણી આવ્યું ભાઈ, લાઇટ બિલ આવ્યું, કારણ કે બોર્ડ વાપરીએ તો બિલ તો આવે ને. આ ભાઈ કે માતાજી બિલ આવ્યું, કીધું બિલ આવ્યું ભર દેવું પડે ભાઈ, એમાં હું એવું કરું? કે પૈસા નહીં. કીધું ચેક આલ દે. કે ચેક આલું પણ ખાતામાં કોઈ નહીં. કીધું મારા જોડે આ બધો ખાતો જ છે, મારે એ કઈ ખાતું નહીં, પણ જેટલો હોય એટલો બધો ખાતો હે, તું તાર જામ નહીં, પણ જો સુધી ભીખા ભુવાની મારી ચેહરની એમ નજર હશે તો સુધી જી બી તને કોકાલ છે.
મળી મળી ખમા
ખાતામાં કશું નતું, આજે બિલ જમા થઈ જાય ચારસો રૂપિયા પછી જી બી ના હાલે.
ક્રેડિટ આપે
કેટલા ટાઈમથી હાલે? બે વર્ષ થયો ને, બે વર્ષથી બિલ નહીં ભરતો, ચારસો રૂપિયા દર મહિને જી બી હાલે.
બે વર્ષ થયો.
આ પાવરનું પરમાણ આ ચેહર હ, આ મેલડી હા, નારાયણ મેહુર નો દેરો પડિયતના મકવાણાની માતા હ ભાઈ.
મામા
મામા
હવે ઘણા એમ કહેતા કોક શીખેલો હતી, તું એ શીખ ને તો ડફોડ તું. હા, કદાચ આ ડાયો તું તો ડફોડ માતા શું ભાઈ.
ખમા
અન જેને ખમા કીધી એ હજારો વચ્ચે દેખાઈ આવશે. એટલે ભાઈ
ખમા
આ જાતર હું બે વાતો કરું કાયમ કે બે બાધાઓ મારી બને તો હતી રાખતા નહીં. એક પાયણાની બાધા કાઠી પડશે અને બીજી રમેણની બાધા કાઠી પડશે, કારણ કે મારો પંથ આમાં થઈ ગયો લોબો. એટલે લોબા પંથમાં પેરામણી વેચવા જોવો ને ભાઈ. હવે કોઈક બાધા રાખે ને બે લાખ હાલે તો બે લાખમાં મોરજીભાઈ થાય. એ હું અમીર ભગતની માતા છું ભાઈ, હું ભટાણના ગોગોળની પરમો ધાવડી છું ભાઈ, હું પળિયટના મકવાણાની ગોગોળની પરમો છું ભાઈ. મારા પરમોના ભગવાન, દુનિયા એક બાજુ અને હું પરમો ધાવડી એક બાજુ. જગત એમ કે હું વિદ્યા રાખું, તંત્ર મંત્ર રાખું, હું તારી સત્તા હોય એટલું વાપર, અને જો બગલમાં ના લઉં તો મારું નામ માતા નહીં. એટલે ડાચેણો ભેગું વાગનું કરવાની કાયમથી અવાય હું.
ખમા
હા, હું નારાયણ મેહોરની પડિયતના મકવાણાની હરાઈ માતા છું ભાઈ, કાયમથી હકોહણું ખાધ્યાની હવાઈ છું, એઠું કોઈનું ખાધ્યું નહીં, કોઈ દાડ ખાવું નહીં ભાઈ.
જય મળી
હા, રાજુભાઈ હું બોલેલી હું કે આ દાડો જાય નવી વેળા નવી વાતો ના રચાવું તો તો હું પળિયટ ઉવારસદ કરવા વાળી માતા ના કેવું ભાઈ. એટલે તમારી વસ્તીની જેવી ભાવના છે એવું ના રચાવું તો મારું નામ ચેહર નહીં ભાઈ.
મળી.
એટલે આખી સભાની જે ભાઈ દરેક મહેમાનોની સેવા કરો, આનંદ કરો, નક મારે તો દાડા ઉઈ ચાલે. પણ આજ તો બધાની આશી નાઈન ભાઈ લેવાની
વાહ.
અને ભુવા બેહી રહી.
એ.